નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકામાં વીજ વિભાગે અચાનક ચેકિંગ કર્યું. અનઅધિકૃત જોડાણો સામે તંત્ર સક્રિય બન્યું છે. પચીસ લાખથી વધુની વીજ ચોરી ઝડપાઈ છે. આમોદ તાલુકામાં વહેલી સવારે વીજ પુરવઠા વિભાગ અને વિજિલન્સની ટીમ સંયુક્ત રીતે ત્રાટકી અચાનક ચેકિંગ હાથ ધરતા ગામમાં હલચલ મચી ગઈ. માહિતી અનુસાર કુલ ચાલીસ જેટલી ટીમો દ્વારા તાલુકાના મછાસરા, આછોદ, નહિયેર, બુવા સહિતના વીસ જેટલા ગામોમાં વીજ જોડાણોની તપાસ કરવામાં આવી અને આ દરમિયાન ચાલીસ જેટલા વીજ ચોરીના કેસ સામે આવતા આશરે પચીસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે.
મારું નામ વિમલેશ ઠાકુરભાઈ પટેલ. હું અહીંયા આમોદ પેટા વિભાગ કચેરી ખાતે નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારી આમોદ પેટા વિભાગ કચેરીમાં કોર્પોરેટ કચેરીની સૂચનાથી ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિજિલન્સની ચાલીસ ટીમો દ્વારા ચેકિંગ કરવામાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ. ચેકિંગ આમોદની આજુબાજુના લગભગ વીસ ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને એમાં ચાલીસ જેટલા કેસ અને પચીસ લાખ જેટલી વીજ ચોરી ઝડપાયેલ છે.
કયા કયા ગામો છે અંદાજિત?
ગામમાં આછોદ, મછાસરા, નાહિયેર, બુવા, ઇટોલા, આ બાજુ માતર, દાદાપોર, નીનમ, ટેગવા આજુબાજુના બધા ગામોમાં વીજ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
બીજો સાહેબ, મેસેજ શું આપવા માગો છો તમે એમ?
મેસેજ આમોદની પ્રજાને અને આપણા Gujarat ની દરેક પ્રજાને એટલો જ મેસેજ આપવાનો કે વીજ ચોરી કરવી એ ખરેખર ગુનો છે. અત્યારે આપણી સરકારે સારામાં સારી સ્કીમ કાઢી છે કે સોલાર. સોલારની સ્કીમમાં સરકાર આપણને ત્રણ કિલોવોટ સોલાર સુધીમાં ઇઠ્યોતેર હજારની સબસિડી આપે છે. આ સબસિડી લઈને જો આપણે આપણા ઘર ઉપર સોલાર લગાવી દઈએ તો વીજ ચોરી કરવાનો કોઈ આશય અસર થતો નથી અને વીજ ચોરી બંધ થઈ શકે એમ છે અને તમારું જે લાઇટ બિલ છે એ લાઇટ બિલ પણ ઝીરો થઈ શકે એમ છે. તો પ્રજાને એટલું જ કહેવાનું કે તમે પોતાના ઘર ઉપર સોલાર પેનલ લગાવો અને પોતાના લાઇટ બિલમાંથી મુક્તિ મેળવો.